સપ્તમ સ્કંદની અંદર હિરણ્યકશિપુ જેને વિરોધ કર્યો, તપ કર્યો, બ્રહ્માને પ્રાપ્ત કર્યા અને વરદાન માંગ્યું, ઉપર તેની નીચે શસ્ત્ર અસ્ત્ર દેવતીની દાન હુકાતીને હું મરું નહીં. આવું વરદાન પ્રાપ્ત કરીને હાહાકાર મચાવી દીધો, સ્વર્ગ અધિપત્ય મેળવી લીધો. આને કોણ મારી શકે સાહેબ? પણ એમને ત્યાં એક દીકરાનો જન્મ થયો છે. કયાધુને ત્યાં 5 સંતાન થયા, પણ એમાં એક ભક્ત થયો અને એનું નામ છે પ્રહલાદ. અને આ અસુરની ઘરે અસુર થાય, પણ અસુરની ઘરે ભક્ત થવાનું કારણ આ કથા સાંભળવા જેવી છે. એનું કારણ એક જ છે, કયાધુના ગર્ભમાં જ્યારે પ્રહલાદ હતા ત્યારે એને સત્સંગ કર્યો તો કથા સાંભળી હતી સાહેબ. કારણ કે નારદજી એને આશ્રમમાં લઈ આવ્યા હતા. ઇન્દ્ર ઉઠાવી જતો અને ચુંગલમાંથી છોડાવી આશ્રમમાં લઈ આવી સત્સંગ કરાવ્યો હતો. એની અસર બાળકમાં થઈ. એટલે હું કથામાં ઘણી વખત કહ્યા કરું, ગર્ભમાં બાળક હોય ત્યારે સારા વિચાર કરવા, સારું જીવન જીવવું, પવિત્ર વિચાર કરે, એ અસર બાળકમાં થાય છે. જન્મ થઈ ગયા પછી બહુ મોડું થઈ જાય છે. પરિણામ દેખો, ભક્તિ કેવી કરી, જન્મતાન થાય નારાયણના રસ્તે. હિરણ્યકશ્યપને બિલકુલ પસંદ નહીં, પણ વારંવાર ફરિયાદ આવવા લાગી ત્યારે હિરણ્યકશ્યપે નિર્ણય કર્યો, હવે આ કામ મારે હાથેથી કરવું પડશે. મારે તૈયાર થયો. પ્રહલાદ સામે ઉભા રાખ્યા છે, પૂછે છે પ્રહલાદને, ક્યાં છે તારો ભગવાન? જોવો છે મારે, બોલાવ તારા ભગવાનને, ક્યાં છે તારો ભગવાન? પ્રહલાદ કે ક્યાં નથી એમ કહો. તમારામાં છે, મારામાં છે, બધી દિશાઓમાં છે, કણે કણમાં છે. આ થાંભલામાં તારો ભગવાન છે. લાલ થાંભલો કર્યો છે. પ્રહલાદ આમ દ્રષ્ટિ કરીને જોયું, ભક્ત ગભરાઈ ન જાય એના માટે મારા નારાયણે લીલા કરી છે. સાહેબ, સાહેબ એ બધાની ચિંતા કરવા વાળો છે. એને ખબર છે 5 વર્ષનું બાળક છે, ગભરાઈ જાય અને આને બાજ ભરવાનું કહ્યું છે. પણ ઈ લાલ હિંગળા જેવો જે સ્તંભ કર્યો હતો એમાં કીડીની હરોજ હતી જોઈ, કીડીની હરોજ પ્રહલાદ જોઈ, ખાતરી થઈ ગઈ કે મારો નારાયણ નક્કી આવી ગયો લાગે છે. જો આ કીડીને કાંઈ થતું ન હોય તો મને પણ કઈ થવા નહીં દે. અને પછી વિશ્વાસપૂર્વક બોલ્યા છે, હા પિતાશ્રી, આ સ્તંભમાં મારો ભગવાન છે. કેમ કહ્યું? પણ ત્યાં તો આનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. જે હજારો મણની જે ગદા જે બાજુમાં પડી એને ઉઠાવી અને ગળગળતી દોટમાં ગદાને ફેરવી અને કડાકાની સાથે જ્યાં ફટકાવી, પણ ત્યાં તો થાંભલાના બે ટુકડા થયા, બે ભાગ થયા અને એના મૂળમાંથી ભગવાન નૃસિંહનું પ્રાગટ્ય થયું.
બોલીએ નૃસિંહ નારાયણ ભગવાન કી.
ગર્જના કરી ગેહ અને પછી લંબ ભુજા કરે પ્રકર લ્યો, હાથ લાંબો કરીને પકડી લીધો છે, ગદાને ફેંકી દીધી અને ખોળામાં હોડાવ્યો છે ઉમરા ઉપર અને કીધું, કાઢ તારી ડાયરી. બધાને કહેતો હતો ને કે મને કોણ પરાસ્ત કરી શકે? દેખ, હું કોઈ મનુષ્ય છું, ગંધર્વ છું, કિન્નર છું, દેવ છું, દાનવ છું. બધા વરદાનને જૂઠા પાડ્યા અને અંતે પોતાના નોરથી એ છાતીને ચીરી નાખી, હાડ પિંજરને કાઢી અને કંઠમાં ધારણ કરી લીધું છે.
પણ ક્રોધ શાંત થતો નથી. બધા દેવતાઓ ડરે છે, જો આમને પરિસ્થિતિ રહે, સૃષ્ટિનો વિનાશ થશે, શું કરવું? બધા દેવતા એક કામ કરી લક્ષ્મીજીને બોલાવીએ. અને વાત એ સાચી છે, ઘરવાળો ગમે તેવો ક્રોધમાં ઘરવાળી સામે આવે છે, હારા હારા ઘરવાળા શાંત થઈ જાય. એટલે એ નો કે લક્ષ્મીજીને બોલાવો. આ કથા છે આમાં. લક્ષ્મીજી આવે છે, એ આવીને જે આ રૂપ જોયું ને, તો લક્ષ્મીજી ભાગ્યા કે આ મારા નહીં. ત્યારે ભગવાન નરસિંહને કેવું પડ્યું, દેવી, અત્યાર સુધી તમે શાંતાકારમ ભુજગ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘ વર્ણમ શુભાંગમ આવું રૂપ જોયું છે, તમે મારું આ ક્રોધરૂપી રૂપ ક્યારે જોયું નથી દેવી. કોઈ સાહેબ, વાત તમને એ કરવી છે, જ્યારે કોઈ ક્રોધ શાંત, ભક્તિ શું છે ભક્તની સાહેબ, એ અહીંયા જોવા મળે છે. ભગવાન કહે છે કે મારા હૃદયની અંદર લક્ષ્મી તો 1% છે, બાકી 99માં તો મારા ભક્તો છે સાહેબ, મારા ભક્તો. એટલે કેવી ભક્તિ! નારદજી સમજે છે, પ્રહલાદ પાસે આવ્યા છે, પ્રહલાદ, આ કામ તમે જ કરી શકશો, જાઓ, અને મને વિશ્વાસ છે આપ જો સન્મુખ જશો તો અવશ્ય ભગવાન નરસિંહનો ક્રોધ શાંત થશે. 5 વર્ષનું બાળક હાથ જોડી નામ પ્રહલાદ. ઓહ, કેવું દ્રશ્ય છે! સન્મુખ આવી અને ભક્ત પ્રહલાદ ઊભા છે. જે આંખમાં જે અગ્નિ જ્વાળાઓ બહાર નીકળતી, પણ જ્યારે ભક્તના દર્શન થયા ને જ્વાળાઓ શાંત થઈ ગઈ, એની બદલે માંડ્યા આંખમાં જે અશ્રુ પડવા. પ્રહલાદને ઉઠાવી લીધા, પોતાના ખોળામાં બેહાડ્યા છે. આ ભક્ત કેટલો ભાગ્યશાળી છે, વિચાર તો કરો. અશ્રુથી મસ્તક પર અભિષેક થયો અને રડતા રડતા ત્યારે ભગવાન નરસિંહને કેવું પડ્યું કે હે પ્રહલાદ, મને માફ કરજે, મને આવતા મોડું થયું, મને માફ કરજે બેટા, મને આવતા મોડું થયું. માગ, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું. પ્રહલાદ કહે છે, નહીં પ્રભુ, આપ જેને મળી ગયા હો ઉસકો ઓર ક્યાં ચાહીએ, મુઝે કુછ નહીં ચાહીએ. નહીં, જ્યાં સુધી માગીશ નહીં ત્યાં સુધી જઈશ નહીં. એ બહુ કહ્યું ત્યારે પ્રહલાદને કેવું પડ્યું, પ્રભુ, માગવાનું જ કહેતા હો તો એક કામ કરો, મારા પિતાને તમે સદગતિ આપો. ઓહો, આ ધન્ય છે આ દીકરા હે સાહેબ, ધન્ય છે. હું માનું છું કે એને તમારો આખી જિંદગી વિરોધ કર્યો, પણ આખિર મારો બાપ છે, મારો બાપ છે, મારો પિતા છે. ત્યારે ભગવાન નરસિંહને કેવું પડ્યું, પ્રહલાદ, તારા જેવા દીકરા જેને ઘરે જન્મી જાય એના બાપને નરક ન હોય. દેખ, એમ કરીને આમ આંગળી ચીંધી પછી તો વિશાળ એ તેજોમય વર્તુળ પ્રગટ થયું અને આમાં દ્રષ્ટિ કરીને જોયું તો ભગવાન શ્રી હરિના પાર્ષદો એ વિમાનમાં બેહાડી અને હિરણ્યકશ્યપને વૈકુંઠમાં લઈ જતા હતા. અને આ દ્રશ્ય જ્યારે પ્રહલાદે જોયું, આંખના અશ્રુ પડ્યા અને ભગવાનના ચરણ પકડી લીધા. ધન્ય હો પ્રભુ આપ.